જુનાગઢ નીચલાદાતારથી ઉપલાદાતાર જતો માર્ગ છે, જે કોર્પોરેશનમાં આવે છે, તેને છેલ્લા બે વર્ષથી રિપેરિંગ કરાયો નથી. તો હવે જગ્યાના મહંત શ્રી ભીમ બાપુએ પણ આ બાબતે તંત્ર અને કોર્પોરેશનને રજૂઆત કરી છે કે આ રસ્તાને વહેલી તકે રિપેર કરી આપવા માટેની માંગણી કરી છે. અહેવાલ સંજય પોપટ.
ઉપલા દાતારથી ભીમબાપુ બોલું છું કે અમારે દાતારનો જે રસ્તો છે એ નીચલા દાતારથી વિલિંગ ડેમ લગી ધરાશાય થઈ ગયો છે. પછી એમાં બહુ ખાડા પડી ગયા છે, સાઈડ ધોવાઈ ગઈ છે. તો મહાનગરપાલિકાને એટલી વિનંતી કરી છે કે જેમ બને એમ વહેલી તકે એની વ્યવસ્થા ગોઠવાય એવું કરો. અને કે જેટલી જાત્રાળુ પબ્લિક આવે છે, ડેમે આવે છે, તો બહુ એટલે હેરાનગતિ થાય છે. સાઈડ ધોવાઈ ગઈ છે તો માણસો પડે છે, કોઈ રિક્ષા પલટી ખાય એવું થાય છે. એટલે હોહરે રોડ રસ્તો હાવ ધરાશાય થઈ ગયો છે. અને જેટલા જાત્રાળુ આવે ને એને તો બહુ મુસીબત ઊભી થાય છે કે આજે આપણે ઓલો બહુ વરસાદ થયો ત્યારથી ધોવાઈ ગયો, પછી કાંઈ હમ ખાડો બુર્યો નથી. અને જો એ એક વ્યવસ્થિત રોડ રસ્તો સરખો થઈ જાય તો જાત્રાળુ દર્શન ભાવિકો બધા ખૂબ ઉમટી પડે છે અને બહુ જ મુસીબતવાળું થાય છે. તો એટલી અમારી તમે છે તો તમે જેમ બને એમ મહાનગરપાલિકાવાળાને જે કાંઈ કરવાનું છે એ અમે એટલું તમને જણાવી છીએ કે જેમ બને એમ વહેલી તકે અમને એ રસ્તાનું કાંઈ પણ નિવારણ કરી દો. જય દાતા.